मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. I hope કે તમે બધા સારા હશો. મારી માં મેલડી તમને બધાને સારા રાખે. તો કોઈ આજે સવાર સવારમાં હું જઈ રહી છું એક્ટિવા લઈને પપ્પાને લેવા, કારણ કે પપ્પા સુરતથી આવ્યા છે, એ પણ અચાનક સરપ્રાઈઝ આપી છે અમને લોકોને. તો ચલો પપ્પાને આપણે બસ સ્ટેન્ડે લેવા જઈએ. પપ્પા વેઇટ કરી રહ્યા છે. પપ્પા ઘરે આવી ગયા છે. પપ્પાએ મમ્મીને સરપ્રાઈઝ આલી. સરપ્રાઈઝ આલી. લે રાની, લે ભાઈ, મારી રાની આવી રહી છે, ગબડ ગબર કરતી મારી છોકરી. હા રાની, લે લે ખાઈ લે, ચલ ચલ બેટા. નાની લે કારિયા લે. મારી રાની, મારી રાની, મારી રાની. ચલો ભાઈ, મારી રાનીને ખાવા આપી દીધું છે. આજે દુકાને જવાનું બહુ મોડું થયું છે, ફટાફટ દુકાને જઈએ. તો ભાઈ અમે દુકાને પહોંચી ગયા છે અને આજે તો આપણી બધાની દુકાન બંધ છે. અમારા આઠમની બધી દુકાનો બંધ છે. અમારા કચરાવાળા બેન જો કચરો વાળી રહ્યા છે અને અમારો પશુ જો, અમારા પશાભાઈ દુકાન ખોલીને બેઠા. ચાલો ભાઈ, અમે ફટાફટ તૈયારી કરી દઈએ. તો ભાઈ અમે વિચાર કરી કરીને કલાક વિચાર કરો મારા હર્ષિલે કે દુકાન બંધ રાખીએ કે ચાલુ રાખીએ, કેમ કે આજે માર્કેટ એકદમ સુમસામ છે. તમે જોઈ શકો છો બધી દુકાનો બંધ છે. ચલો ભાઈ, અમારા હર્ષિલ એવું કહે છે કે અગિયાર બાર વાગ્યા સુધી ચાલુ રાખીએ તો થોડું આપણે માલ બનાવી દઈએ, ચાલે એટલું બાર વાગ્યા સુધી બનાવો. ફાઇનલી ભાઈ અમે તો દુકાન બંધ કરી નાખી. આમણે કીધું ને એટલે અમે બંધ કરી નાખી.
કાલે ચાલુ નથી રાખી એટલે આજે કરવા રાખ્યું.
ના ના ભાઈ, અમે અમારી મરજીથી બંધ રાખી. પપ્પા મમ્મી આવ્યા છે તો કોઈક ફરાઈ આવીએ. અને અમારા આ જો પાલક પકોડા પાર્સલ થાય છે, અમારા ગોટા તૈયાર થાય.
માલ બનાવ્યો નતો માલ.
ના, કાલ નતો બનાવ્યો, રજા જ રાખવાની હતી.
આજે આજે
ના, અમારે તો અહીંયા આવીને બનાવીએ અમે, પછી બગડી જાય તો નાખવાનું યાર.
ના બનાવ્યો તો અમે અમે વેપાર કરી.
નહીં યાર, નકર તો હું આલી જાય. નહીં યાર, એ કે બનાવ્યો તો અમે તમને વેપાર કર્યો, પણ નહીં બનાવ્યો જ નહીં. આમ કલાક તો આઠ વાગ્યાના આવ્યા તો કલાક તો આપણે વિચાર કરવામાં જ કાઢ્યો કે રાખે ખુલ્લી, રાખે ખુલ્લી.
અમે વેપાર કરી દઈએ.
હેલો ભાઈ, આપણા પપ્પા મમ્મી માટે પાલક પકોડા રેડી થઈ રહ્યા છે, જોઈ શકો છો. તો ચલો ગાઈસ, ભાઈ અમે રેડી થઈ ગયા છે. આજે મેં હર્ષિલે પાછું કાળું કાળું પહેર્યું, મારા યશે બી કાળું પહેર્યું, મમ્મી બી તૈયાર થઈ ગઈ છે, પપ્પા બી તૈયાર છે. તો વાળીનાથ ભોલેનાથના મંદિરે લઈ જાઉં છું પપ્પા મમ્મીના દર્શન કરવા, તો અમને બી દર્શન કરાવી બના રહો. અને મમ્મી જો દવા પી રહ્યા છે કેટલી બધી, આ ત્રણ ત્રણ ગોળી પીવાની આટલી બધી તો મુટ્ટી કા નાખી આવી
અહીંયા મૂકેલી હોતી હતી અહીંયા મૂકેલી.
હા. ચલો ભાઈ, તો આપણે મસ્ત ગાડી લઈ લીધી છે ઘર પાસે. મમ્મી બી આવી ગયા. બે જા. પપ્પા શું કરે? પપ્પા કોણ છે?
પેલા વિક્રમભાઈ બાજુ
હા હા,
કંઈક લઈને ગયા પાન.
લે પપ્પા શું કરે? ચલો ભાઈ, આપણે લઈ જઈએ મમ્મી પપ્પાને વાડીના જ. આજે આઠમ છે તો ફરવા. યાર તાળું લઈ લે ને બધું બંધ કર. હેડ દાદા શું કરે?
ફોનમાં વાત કરતા.
હેડો પણ. તો ભાઈ પપ્પા બી આવી ગયા છે. એ રે ઉપર. ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે. જો આ રહી, એમાં ઓછું તેલ પડે એમ લોખંડની કડાઈમાં. તો ભાઈ જોઈ શકો છો આ છે મંદિર, અને આજે બહુ જ ભીડ છે, મેળો ભરાયો છે અહીંયા. ચલો અમે બી દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ભાઈ આ છે મંદિર અને જબરજસ્ત ભીડ છે આજે. અરે અહીંયા મૂકો ને. આ છે મારો યશ. પપ્પા અહીંયા ચપ્પલ કાઢ દે. ભાઈ મમ્મીને આવી ગયા છે ચક્કર, એટલે મમ્મી અહીંયા શાંતિથી બેઠા છે. મમ્મીથી ઉપર નહીં ચડતું મમ્મીને. લતા આપણે તો દર્શન કરી આવીએ.
ચલો ભાઈ, તો મેં દર્શન કરી લીધા છે. મારા બધા ફ્રેન્ડ ફોલોઅર્સ એટલા મળી ગયા તો ફોટા પાડવામાં ટાઈમ ગયો. મમ્મીને બી હવે જમાડી દઈએ. ચલે ચલો ચલો ભાઈ, ના ત્યાં હવા લાગી ને એટલે ગરમી નહીં લાગી. તો પપ્પા કેવું લાગ્યું ત્યાં? બહુ ભાઈ ને મંદિરે દર્શન કરાવ્યા ને? હા, પાણી પીવું. ચાલજો પપ્પા, ત્યાં પાણી તો પાણી નહીં પીધું તમે પી. તો ભાઈ અહીંયા બી મને ફ્રેન્ડ ફોલોઅર્સ મળી ગયા છે, તો મારા વિડીયો જોવે છે. તો ભાઈ અમે ઉભા રહ્યા છે અત્યારે હાલ સોડા. તો મસ્ત અહીંયા સોડા પરદેશી, હા હા પરદેશી સોડા. પપ્પા તમે નહીં પીવાના? પીવો ને. ચાર બનાવજો, ચાર. અ બેન ચાર બનાવજો, સ્ટ્રોંગ બનાવજો હા એકદમ.
બચ્ચા નાના નાના વાંદરા તો લડે ને તો અમે અમે સ્કૂલમાં આવવાનું હોસ્ટેલમાં.
કોણ કોણ લડી?
અમારી અમારી હોસ્ટેલ વાળા વાંદરા ખરા ને, ઓલું વડલો છે ને, તો ઉપર કૂદે, પછી વડલાની ગાડી ગાડી આવે ને.
સિંગ આપો, સિંગ ખાશે.
હા હા ભાઈ, જઈએ.
હા કઈ ના કરે, હાલો સિંગ હાલો ને, કઈ ના કરે. યસ હાલ, યસ હાલ, એ હાથમાં લઈ જશે, કઈ ના કરે. લે આ હાલો બોલાય, આ નાખ નાખ,
લાફો એક લાફો મારીને જતો રહ્યા તને.
એ આવશે નીચે ખાવા. જવા દે. તો ભાઈ પપ્પાએ લીધી છે સિંગ, તો બધા સિંગ ખાઈ રહ્યા છે. પપ્પા અને પપ્પા જો.
હું નહીં ખાતો.
હા તું નહીં ખાતો, વાત કરે છે.
હા બસ.
મન મન તો હાલો ચોલીને છે એટલી. અમન તો કોઈ ખવડાવતું જ નહીં ડ્રાઈવરને તો. બોલો
ડ્રાઈવરનું કામ ખાલી ગાડી ચલાવવાનું.
મિત્રો, અમે વાળીનાથ તો દર્શન પપ્પા મમ્મીને કરાવ્યા ને હવે હું આવી છું અપના આશ્રમમાં, અપના ઘર આશ્રમમાં. જોઈ શકો છો આપણે જે બધા અહીંયા પ્રભુજી છે એને મળવા માટે પપ્પાને બી લઈ આવી મુલાકાત કરવા માટે. જય અંબે. અમારા સોનુભાઈ જો, અમારા સોનુભાઈ આવી રહ્યા છે. પપ્પા
જય માતાજી.
એકદમ કઈ ચાંગલા મરાઠી બોલતા का? मेरे को देख के खुश हो जाते.
અમારી વ્યવસ્થાઓ છે. શું તો સો સો ટાઇલ્સ ઘસી જશે, ટાઇલ્સ ઘસી જાય. કરી દીધું.
મહેસાણાની પોલીસના ગુનેગારો પકડ્યા હતો.
તો બધી જગ્યાએ
પેલા પેલા બેફોન કરીને ને ઓફિસમાં પૂરી દીધો. એ વખત ને એ વખત સાહેબોના હું થઈ ગયો.
છે, બધાને મારે છે, બધાને મારે છે.
બધો મારે. અલા બે દાડા પછી કીધું ભાઈ. એ ના કરે. પોતા તો રાતે.
બોલા ભાઈ, શરીર ઉકાઈ દીધું. બોલા ભાઈ, હું ટેન્શન છે?
ટેન્શન.
હા.
ઉકાઈ ગયો.
ઉકાઈ ક્યાં નહીં યાર.
ઓલાભાઈ ને ઉકાય.
કાકા કેટલું ટાઈમ સાફ કરશે?
જો આ જબ તક ના કરે તો ટાઇલ્સ એકદમ ચમકવા જોઈએ. હે, આ ધોપીન ધોપીન
સ્મેલ આવે છે.
થૂક્યો હું આજ જોયો.
પણ સાફ કર.
મેં કીધું સાફ કર.
સાફ કર નાખ.
હા, મેં ગડબા પાડે.
બેક્ટેરિયા થઈ જશે. આમ
રામ રામ
वो घड़ी घड़ी तो नहीं लेके आए?
એક ઘડી.
ये देख।
તેરા માટે લઈને આવી. ચલો મિત્રો, હું છે ને અહીંયા વજન કરું. આપણો વજન કેટલો છે? મેં કોઈ દિવસ મારું વજન માપ્યું નહીં. બહુ વર્ષો પહેલા ચાલીસ હતો. હવે જોઈએ વધ્યો છે કે નહીં વધ્યો. તે પકડ.
ચુમ્માલીસ, ચુમ્માલીસ પોઈન્ટ પંચાવન.
મારું વજન વધી ગયો. પહેલી ચાલીસ જ હતો.
અને મારો મારો
મારું વજન વધી ગયો, ચુમ્માલીસ પોઈન્ટ પંચાવન. યાર, મારા કરતા ઓછું.
બેતાલીસ.
બેતાલીસ છે, બેતાલીસ મારી યશનો. હર્ષિલ, તમારો કરજો. આપણે મારા હર્ષિલનો વજન જોઈએ કેટલો છે.
સેન્ચુરી સો ઉપર.
એસી નહીં હોય, ઓછો થઈ ગયો હશે.
પંચ્યાસી.
હે, છ્યાસી કિલો વજન હર્ષિલ! હાય હાય.
છ્યાસી પોઈન્ટ ત્રીસ.
હા, ગલત વાળી. એ કે ગલત બતાવે વજન વધારે એટલે કે ગલત બતાવે. પપ્પાનો ચોસઠ.
પતલો થઈ ગયો તો.
ચોસઠ, અડસઠ તો ઉતરી ગયો ને. લે મમ્મી, વજન કરજે, તારો કેટલો છે? તારો તો બહુ ઉતરી ગયો લાગે છે. હર્ષિલ, તમારો પંચ્યાસી કિલો.
છ્યાસી.
છ્યાસી મમ્મીનો તો હવે ઉતરી ગયો હશે. સાહીઠ જેવો હોય તો ભલે. મમ્મીનું જોઈએ કેટલું વજન. મમ્મીનું તો શરીર બહુ ઉતરી ગયું છે.
અડસઠ અડસઠ.
અડસઠ.
પપ્પાનો ને પપ્પાનો ને તારો હરખો હરખો જ રહ્યો ને તો. હર્ષિલ, વજન ઓછું કરી નાખજો. કે ઓછું છે કે મશીન ખોટું બતાવે? જોજે, પોતાનું વજન વધારે છે એમ નહીં કહેતા.
કે કેટલા કેટલું વજન છે?
છ્યાસી.
છ્યાસી. હા, તો સાચું બતાવે છે.
ખાટું બતાવે ને.
Eighty six.
તો ભાઈ, અમે ઘરે આવી ગયા છે. હવે થોડી વાર આરામ કરી છે ને પપ્પા, બહુ તાપ લાગ્યો નહીં? મમ્મી સીંગ ખાઈ રહ્યા છે. કેવું આમ ફરે તો કેવું સારું નહીં લાગતું? તો પછી હવે સાંજે બીજે કશે ફરવા જઈએ.
હા, વટ આઈસ્ક્રીમ તો.
ખાવી આઈસ્ક્રીમ?
આ વ્હાઈટ ના ગાડી.
એ તે લાવે લે એવી ઘેર સપો આઈસ્ક્રીમ.
એ
ગાડી પરથી લાવ્યો.
અહીંયા અમારી દુકાન બહાર મળે.
આ ઘેર છે.
તો ભાઈ, અમારો અમારી યશ લઈ આવ્યો છે આઈસ્ક્રીમ.
માવા મલાઈ. આ.
તો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. મેંગો ડોલી લાયા બધા માટે, મેંગો ડોલી, મેંગો ડોલી. તો ભાઈ મિત્રો, મમ્મીને ખાવા હતા ચણાના લોટના પુડલા. મમ્મી મસ્ત બહાર બેઠા છે, વાતાવરણ મસ્ત છે એટલે. અને હું એમના માટે બનાવી રહી છું ચા અને પુડલા. એમને પુડલા બહુ ભાવે, થોડું મોં સારું લાગે એટલે આપણે એમને પુડલા બનાવી આપીએ. ત્યાં સુધી બનાવી રહો. તો ભાઈ મિત્રો, અમારે કાળીનો ફોન આવે છે. જો, એને ખાલી ચાંદલો કરે છે. જુઓ, ઓલી ભક્તાણી બની ગઈ છે, જોજે. હા, નહીં હારી લાગતી ચંપા. મારી બેનની છોકરી ઓમ મોટો ચાંદલો કર્યો છે.
કોણે કહી? આ કોણે ચાંદલો કર્યો?
તો મસ્ત થેપલા બનાવી દીધા છે ચણાના લોટના. ચા લો, આડો વેવો પીવો. આ તો ખાવો ચણાના લોટના પુડલા. ચલો ગાઈસ, તો ભાઈ અમારે મસ્ત પથારીઓ થઈ ગઈ છે, બધા સૂઈ ગયા છે, મમ્મી દૂધ પી રહ્યા છે. તો ફટાફટ મારા યશને શરદી ખાંસી થઈ ગયા છે, તો એને આપણે હળદરવાળું દૂધ બનાવી આપીએ. પછી આપણે અહીંયા એન્ડ કરીએ છીએ આપણા બ્લોગનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મારી માં મેલડી. Good night. કાલે મળીએ એક નવી સવાર સાથે, એક નવા બ્લોગ સાથે. જય માતાજી.